રાજકોટમાં પોલીસ બનવાની લાલચ આપી છેતરપિંડીની ઘટના સામે આવી છે. પીએસઆઈ અને ડીવાયએસપીની નોકરી આપવાની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવી. વિવેક દવે અને હરિ ગમારાએ 2.36 કરોડ રૂપિયા પડાવ્યાનો આરોપ છે. ઉદ્યોગપતિ હોવાની ઓળખ આપી હરિ ગમારા છેતરપિંડી કરતો હોવાનો આરોપ છે. હરિ ગમારા સિક્યુરિટી ગાર્ડ રાખી રોલા પણ પાડતો હોવાનો આરોપ છે. લોકોમાં મોભો ઊભો કરવા સિક્યુરિટી ગાર્ડ રાખતો હોવાનો આરોપ ગૃહ વિભાગ સુધી પહોંચી હોવાની આ વાત સામે આવી છે. બંને ભેજાબાજોને ઝડપી લેવા ક્રાઇમ બ્રાન્ચે અલગ અલગ ટીમો બનાવી.
પાલીતાણાના બે આરોપીઓએ હરિભાઈ ગમારા અને વિવેક ઉર્ફે વિક્કી દવે, આ બંને મળીને ફરિયાદીને એવું કીધું કે તમારા દીકરા જે છે એમને હું પીએસઆઈની પરીક્ષામાં પાસ કરાવી દઈશું, મારી ગૃહ વિભાગમાં લાગવગ છે અને મારો મોટા મોટા માણસો સાથે ઉઠક બેઠક છે, તો હું તમારા છોકરાને પીએસઆઈની પરીક્ષા પાસ કરાવી દઈશું. એના નામે એમના પાસેથી 50 લાખની ટોટલ માંગણી કરી 15 લાખ એડવાન્સ રીતે લઈ લીધા હતા. પછી પીએસઆઈમાં એની છોકરાનો નંબર નહીં આવતા ફરિયાદીએ પૈસા પરત માંગ્યા તો એને 14 લાખ પરત કરી. ફરી એમને થોડા દિવસ પછી ફોન કર્યો કે ડાયરેક્ટ ડીએસપીમાં ઓર્ડર કરાવી દઈશું અને ડીએસપીમાં ઓર્ડર કરાવવાના 2.36 કરોડ ટોટલ થશે. તો આ રીતે ફરિયાદીના દીકરાનો ડીએસપીમાં ઓર્ડર કરાવવાની લાલચ આપી 2.36 કરોડ ફરિયાદી પાસેથી લીધા અને એમને 88 લાખ ટોટલ પરત કર્યા અને 1.48 લાખ જે છે, 1 કરોડ 48 લાખ ટોટલ રકમ એ એની પાસેથી છેતરી લઈ પરત નહીં કરી. તો આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે તપાસ ચાલુ છે.